અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ જીઆઇડીસી ખાતે શ્રી રામ કથાનું આયોજન કરાયું છે. અંકલેશ્વર રામકુંડ તીર્થથી પશુપતિનાથ મંદિર સુધી પોથી યાત્રા યોજાઈ હતી. રામકુંડ મંદિરના મહંત શ્રી 1008 ગંગાદાસ બાપુના વિશેષ ઉપસ્થિતિમાં કથાનો પ્રારંભ કર્યો હતો. અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ પશુપતિનાથ મંદિર ખાતે આગામી 22મીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભગવાન રામને અનુલક્ષીને શ્રી રામદૂત હનુમંત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ કરતા આજ રોજ અંકલેશ્વર રામકુંડ મંદિર ખાતેથી વિશેષ પૂજા સાથે પોથી યાત્રા નીકળી હતી, જેમાં ભગવાન શ્રી રામ તેમજ માતા જાનકી અને લક્ષ્મણ સાથે હનુમાનજી વિશેષ વેશભૂષા સજ્જ બની પોથી યાત્રામાં જોડાયા હતા. આ સમગ્ર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી મહંત ગંગાદાસ બાપુ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરાવાયો હતો. 18 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી વ્યાસપીઠ પરથી અમરેલીના જાણીતા કથાકાર દીપક શાસ્ત્રીજી કથાનું રસપાન કરવાનો પ્રારંભ કર્યો હતો. તો કથાની પૂર્ણાહુતિ સાથે 22મી જાન્યુઆરીના રોજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.